મને નવનીત પી અગ્રાવત તરીકે ઓળખે છે રાજકોટની અંદર, અને હું કિચન ગાર્ડનનો કોન્સેપ્ટ ઉપર એક કામ કરું છું અને પ્લાન્ટેશનનું ગ્રુપ ચલાવું છું. આપણે આ છે, આ લસણ છે, જે આમાં કાંદા નથી થતા, આના પત્તા જ ઉપયોગ કરવામાં આવે છે. આના પત્તા છે એ લસણની તમને પુરવાર કરી આપે ટૂંકમાં, કે અમુક ધર્મોમાં લસણ નથી ખવાતું, કાંદા, તો એ આ પત્તાનો ઉપયોગ કરી અને ચટણીમાં અને સલાડ કે ગમે તેની અંદર આ ઉપયોગ કરી શકે છે. આ એ ટાઈપનું લસણ છે. બીજું છે વેલામાં બટેટા, એનું સિઝન ખતમ થઈ ગયું અત્યારે, એટલે એ અત્યારે એની ગાંઠ એમનેમ પડી છે, પણ એ એર પોટેટો કહેવાય છે. એ જે વેલાની ઉપર બટેટા આપે છે અને ઉપરથી જ એ બટેટા લઈ અને આપણે અમુક ધર્મોમાં નથી ખાતા જૈન સાધુઓ કે કોઈ, તો એ બટેટાનો એ ઉપયોગ કરી શકે. બીજીમાં છે આ અપરાજિતા છે, જે બ્લુ અપરાજિતા જેને કહેવાય છે, જે હાર્ટ ઉપર ખૂબ જ સારી કામ કરે છે આનો પાવડર. અને બ્લુ ટી નામની કંપની છે જે એનો પાવડરનું વેચાણ કરે છે. અને અપરાજિતાનું ખાસ ચામાં ઉપયોગ કરી શકાય, welcome ડ્રિંકમાં પણ ઉપયોગ કરી શકાય, એટલે ખૂબ શક્તિશાળી અને ઔષધીય ગુણ ધરાવે છે. અજમો છે, અજમો પણ શરદી ખાંસી કે પાણીપુરી વાટે તમે બાળકોને ખવડાવો કે મીણ તુલસી છે, તુલસી છે, ફુદીનો છે, એનું પાણી લિક્વિડ કરી અને પાણીપુરી વાટે બાળકોને ખવડાવો એટલે કોઈ પણ શરદી કે કફ કે એવા પ્રોબ્લેમ રહેતા નથી. ખાસ તો વૈદિક પ્લાન્ટ છે અને એમાંના આપણે છે અહીંયા ડાબ છે, ડાબ ખાસ કે ડાબ છે અમુક નક્ષત્રની અંદર ધોળિયાની અંદર મૂકવામાં આવે અથવા કોઈ પણ પ્લાન્ટની અંદર મૂકી અને ઉપર પાણી રેડવામાં આવે એટલે જરૂરી બેક્ટેરિયા છે એનો વિકાસ થાય અને બિનજરૂરી બેક્ટેરિયા છે એને મારી નાખે છે. એટલે ડાબ છે ખૂબ વૈદિક રીતે ઉપયોગી છે. વીકડો છે જે કમળામાં ખૂબ જ ઉપયોગી છે વીકડો, અને આ વીકડો જોઈ રહ્યા છો, જેને જોઇન્ડિસની પ્રોબ્લેમ હોય અને ઘણા ખર્ચો કરી નાખ્યો હોય એને હોસ્પિટલની અંદર, પણ આના પાંદડા ચાવી અને ખાવાથી ટોટલી કમળો નાબૂદ થઈ જાય છે. ખાસ તો કોથમીર છે, દેશી ગુલાબ છે અને શ્યામ તુલસી. શ્યામ તુલસીનું પણ એટલું જ મહત્ત્વ છે કે જે શ્યામ તુલસી છે એ ઉધરસ અને શરદી માટે ખૂબ જ ઉપયોગી છે, ચામાં ઉપયોગ કરી શકાય. જે શ્યામ તુલસી આપણે વાવેલા છે.
હાથી સૂંડો છે વચ્ચે. હાથી સૂંડો છે પતંગિયાને ખૂબ આકર્ષે છે અને એટલા પતંગિયા આવે કે કોઈ આપણે આર્ટિફિશિયલ ગોઠવા હોય એ રીતના પતંગિયાની આખી લાઈન થઈ જાય. હવે પાછા નવા છોડ નીકળી આવશે અને પતંગિયાનું પાછું આવન જાવન ચાલુ રહેશે. આ કોથમીર છે બધી. કોથમીર ક્રમવાઇઝ કિચન ગાર્ડનની અંદર બધે એડ કરેલી હોય છે, જેથી ખાસ કરીને મધમાખી અને પતંગિયા પણ આવે અને આપણા ઘરની અંદર મસાલામાં પણ ઉપયોગ કરી શકીએ આપણે. ખાસ રીંગણા ક્રમવાઇઝ છે, સફેદ ગોટા છે, કાળા ગોટા છે. આ રીંગણા છે સફેદ કાળા, ખાસ ઓળા માટેના જ. અને ત્યાં આગળ નીચે પણ આપણે હમણાં બતાવું છું આપને, આ લાંબા રીંગણા છે જે લાંબા થાય છે, ખૂબ સરસ. હજી નીચેના વિભાગમાં પણ અહીંયા રીંગણા આપને જોવા મળશે. ખાસ અહીંયા નીચે પણ જો રીંગણા ઓલરેડી છે, હમણાં લઈ લીધા, હાર્વેસ્ટિંગ કરી લીધું. ટમેટા છે. ટમેટા આ નાના એવા ડ્રમમાં કોઈને બાલ્કનીમાં ટમેટી વાવવી હોય અને આખો દિવસ તડકો આવતો હોય તો ખાસ ખાંચાવાળા ડ્રમ બનાવેલા છે, જે ખૂબ ઓછી જગ્યાની અંદર આમાં ખાલી ખાતર જ ભરેલું છે. ઓનલી ખાતર મતલબ કે મકાઈના ઠોઠા, પાંદડા અને છાણિયું ખાતર થોડુંક અને વર્મી કમ્પોઝ નાખી અને આ એકદમ હલકું ડ્રમ છે તે ગમે ત્યાં રાખી અને એની અંદર ટમેટીનો આપણે ઉછેર કરી શકો. ખૂબ ટમેટા આવ્યા છે, ભાંગી પડે એવા આપ જોઈ રહ્યા છો. આને હેંગિંગ કરવાનું હોય છે. આ ટમેટા પુષ્કળ પ્રમાણમાં અત્યારે લાગેલા છે, જ્યાં એ બાંધેલી છે અને ઓલરેડી હજુ ચાલુ જ છે. સાથે તમે એક ગેબની અંદર રીંગણી વાવો તો રીંગણી મળે, મરચાં વાવો તો મરચાં મળે. તો એક જ ડ્રમની અંદર તમે 3 કે 4 જાતના શાકભાજી લઈ શકો. વર્ષ 2004થી આપણે આ ટાઈપનું એક કિચન ગાર્ડનનું ગ્રુપ બનાવેલું છે, One Tree Kitchen Garden and Plantation Group, Rajkot. ખાસ તો લોકોને કેન્સર અને બાળકોમાં આંખોના ચશ્મા એ ખૂબ વધ્યું હતું 2004માં. તો અમને એક નવો આઈડિયા આવ્યો કે આપણે KitchenGarden તરફ વળીએ, લોકોને અગાસી ઉપર ધાબા ઉપર જ ખેતી કેમ કરવી, એનો એક કોન્સેપ્ટ અમે લઈ આવી અને આગળ વધ્યા. અમે વેસ્ટમાંથી બેસ્ટ, કોઈ ટાંકા તૂટેલા હોય, કોઈ ડ્રમ છે, કોઈ તગારા છે, કોઈ પાણીના વોટર જગ છે, એવા બધા તૂટેલા કેન છે, એની અંદર આપણે ઉપયોગ કરી શકીએ ગમે તે. આ બટરફ્લાય એરિયા છે આખો, જે આવા જાંબલી ફૂલ, હાથીસુંડો અને ઘૂઘરો એવા પ્લાન્ટ આની અંદર વાવેલા છે.
બટરકપ નામનું પ્લાન્ટ છે. આમાં આ બટરકપ છે. અત્યારે એનું સાંજ પડે શું પૂરું થઈ જાય, સવારે ખીલે એકદમ, એટલે એકદમ પતંગિયા આવે. પતંગિયા અને મધમાખી માટે નો જ આ આખે આખો એરિયા છે જે પરાગરજ આપલે કરે છે. એટલે અહીંયાથી ઠેઠ 3 કિલોમીટર ઉત્પાદન વધે. કોઈ પણ જગ્યાએ મધમાખી છે એ 3 કિલોમીટરના એરિયામાં એ ઉત્પાદન વધારે પરાગરજથી. બીજું છે આ ખીજડી છે, આપણે જેને શમી કહીએ છીએ, ખૂબ પવિત્ર છે. પહેલાંના ખેડૂતો આ ખીજડાના ઝાડ નીચે સૂતા એટલે ક્યારેય બીમાર ન પડતા. બીપી જે કાંઈ હોય ને એ ખીજડાની ઝાડ નીચે સૂવાથી ટોટલી કંટ્રોલ રહેતું. એટલે વાડીએ વાડીએ ખીજડા હતા. હા, એનું મુખ્ય વૈદિક ખૂબ મહત્વ છે. અને આનું એક અત્યારે વિરોધ પણ ચાલે છે. રાજસ્થાનની અંદર લોકો કાપવા નથી દેતા કે ખીજડો છે એ અમારું પવિત્ર ઝાડ છે અને અમારા ઘેટા બકરા એ આની શીંગો અને પાંદડા ખાઈ અને જીવે છે ને દૂધનું ઉત્પાદન અમને વધારે મળે છે અને અમે એને પવિત્ર રીતે માનીએ છીએ. જે બિશ્નોઈનું અત્યારે ચાલે છે એ આ ખીજડા ઉપર આખું ટોટલી એ લોકો ખૂબ લડત કરે છે. એટલે ખૂબ પવિત્ર ઝાડ છે, ઘરમાં રાખવા જેવું ખરું. પાણીની અંદર અત્યારે આ હોટલ લીલી છે અને લોટસ છે. અનેક પ્રકારના આમાં હોટલ લીલી નાખ્યા છે, જે હવે ઉનાળાની સિઝનમાં આ હવે ગ્રો થશે આખું અને ફૂલ આપશે. જે ઝીણી ઝીણી કળી તમને દેખાય છે અહીં, જે આ ઝીણી કળી હવે નીકળી છે, એટલે ધીમે ધીમે કળીઓ આવવાનું ચાલુ થયું છે. જેમ ટેમ્પરેચર વધશે એમ એ નીકળી આવશે. એટલે આ ગાર્ડનની અંદર હરેક પ્લાન્ટનો એક રોલ છે, શિયાળુ, ઉનાળુ, ચોમાસું, જે એ રોલ છે એ એની રીતે એ લોકો પ્લે કરતા હોય છે. જેમ કે એડેનિયમ છે, આ ડેઝર્ટ રોઝ છે, જેવો ઉનાળો આવશે એટલે ઉનાળામાં એ ખીલી ઉઠશે એકદમ, અને એને એક મહિનો સુધી પાણીની પણ કાંઈ જરૂર પડતી નથી, એટલે ખૂબ ઓછા પાણીએ થાય. ઓલરેડી આ થાઈલેન્ડથી સપ્લાય થાય છે અને ઇન્ટરનેશનલ લેવલે આનું એક ગ્રુપ બનેલું છે, ત્યાંથી આપણે ખરીદી કરીએ છીએ જેન્યુઅલ જો જોતું હોય તો. બાકી અન્ય નર્સરીમાં પણ મળતું હોય છે. અને આનું ખૂબ મોટું ઇન્ટરનેશનલ વેપાર હોય છે આ એડેનિયમનો. અને ગ્રાફ્ટિંગ કરીને એ અનેક ડાળીઓમાં તમે વિવિધ પ્રકારના ફૂલો લઈ શકો. જેમ કે એક પ્લાન્ટની અંદર પીળો પણ છે અને પિંક પણ છે કલર. તો એ રીતના આ બધા ગ્રાફ્ટિંગ કરેલા છે અહીંયાથી. એટલે ગ્રાફ્ટિંગ કરીને જો આ ડબલ ડબલ કલર મેં લીધેલા છે, જો આ ડબલ કલર લીધેલા છે, એકમાં જ છે. આ રીતના તમે 1થી 10 કલર અલગ અલગ ડાળીઓમાં લઈ શકો. હાલો સર, સારું, તમારે જે કંઈ લેવું હોય.
આ બંને સાઈડમાં તમારે?
હા, બંને સાઈડમાં છે. આ તો એજ્યુકેશન પર્પઝ માટે રાખ્યું છે કે સ્ટુડન્ટ આવે, બોટનિકના કે કોઈ પણ શાળા કોલેજના સ્ટુડન્ટ આવે, એને શીખવાડવા માટે મેં અલગ અલગ ડેમો આખા બનાવેલા છે જનરલી. અને ખાસ તો અહીં પૂજન કરવા પણ સોસાયટીના લોકો આવે, જેમ કે ડાબ છે, ઝુમખડા છે, અને તુરિયાના પાન જ્યારે થાય ત્યારે એ લોકો બિહાર અને યુપીવાળા લોકો પૂજા કરવા માટે આવે સ્પેશિયલ. કરવા ચોથ ઉપર પણ મારા અગાસી ઉપર બધા લોકો પૂજન અર્થે આવે છે.
આ બધા જ આપણે તમે વાત કરી એ આ ક્યાં ક્યાં છે?
આ એમ કે થી માંડીને સ્વાજીકમ એવી ટોટલી 350 પ્રજાતિ આવે છે આમાં, પણ મેં 2 કે 3 જ પ્રજાતિ રાખી છે ટેરેસ ઉપર. જે આનું કોડેક્સ છે આની ઉપરથી એનું વેલ્યુ છે. જેમ કે 7 સ્ટાર હોટલ હોય તો ત્યાં 4-4 લાખ રૂપિયાના હોય અને એને ક્રેનથી ઉચકી અને રિપોર્ટિંગ કરવામાં આવે, એટલું હેવી અને મોટું હોય છે. અને એનું જેટલું કોડેક્સ મોટું એટલી એની વેલ્યુ વધારે અને જીવી પણ એટલું વધારે શકે, કારણ કે આની અંદર એને પાણી સ્ટોરેજ કરી લીધું હોય આખું. ખાસ તો આ ભાગદોડ ભરી જિંદગી જેને કહીએ ને, તો ફુરસત નથી કોઈને લોકોને બેસવાનું. તો થોડુંક આવા ગાર્ડનની અંદર ફરો, હરો અને શુદ્ધ હવા મેળવો. અને ખાસ તો મને સિકલ સેલ નામનો એક રોગ લાગુ પડેલો, જે અતિ ગંભીર છે. જ્યારે હું બ્રેકડાઉન થાઉં, ટૂંકમાં હું બીમાર પડું, એટલે 4 દિવસ મને ઉચકવો પડે, અહીંયા તો કોઈ મને ઉપાડીને લઈ જાય ને લઈ આવે, એવી ખરાબ પોઝિશન થઈ જાય. ખાસ તો એ ઓક્સિજનનો લેવલ કમ થવાથી મારા સિકલ સેલના બ્લડ છે એ દાંતરડા જેવા થઈ જાય અને જોઈન્ટમાં બધે ભરાઈ જાય. તો એના હિસાબે મેં પ્લાન્ટેશનનું કાર્યક્રમ ચાલુ કરેલું, રાજકોટની અંદર ગ્રુપ બનાવેલું અને કિચન ગાર્ડનનું પછી નવું એક અપડેટ કરેલું, જેથી કરીને લોકો શુદ્ધ હવા લે, વોકિંગ કરે, જીમ કે ક્યાંય જવાની કોઈ જરૂર નથી. પાણી પાઓ, નેદો, ખોદો. તમારા બાળકો છે એ પણ સારા વિચાર એને અહીંયા આવે, અહીંયા બેસીને રાતે લેસન કરે, ઉપર જમો, હરો ફરો. અને કોઈ પણ તમને ગમે એવું ટેન્શન હોય, ઉપર આવીને 15 મિનિટ તમે ચેર નાખીને બેસો એટલે એ ટોટલી તમારે નાબૂદ થઈ જાય. આની અંદર માછલી છે એ બાળકો જોવે, હરે ફરે, અને ડિસ્પ્લેથી દૂર રહે ખાસ તો. અને સીમ અને વાડીઓના પક્ષી આવે, જેમ કે જો ઉપર હોલી બેઠી છે, એ પ્યોર સીમ ઇલાકાની આખી હોલી બેઠી છે. એ સિટીમાં આ ટાઈપનું હોલું જોવા ન મળે. વૈયા આવે છે, બ્લુ ચકલી આવે છે, પોપટ સવારે 350 એના પણ દર્શન થાય તમને અહીંયા આગળ આવો એટલે. અત્યારના મેં પરિવાર જેટલા તૈયાર કર્યા હોય એને 3 સિઝનમાં હું એને તૈયાર કરું, શિયાળુ, ઉનાળુ, ચોમાસું. ડ્રમ કાપી અને સ્ટેન્ડ બનાવી અને KitchenGarden સેટઅપ કરાવવીથી માંડી પોટિંગ મિક્સ સમજાવવું અને કયા સિઝનમાં શું વાવવું, એવા 500 લોકો અત્યાર સુધીમાં મેં તૈયાર કર્યા રાજકોટની અંદર. ટોટલી નિઃશુલ્ક છે, ટોટલી નિઃશુલ્ક. અને ટોટલી સેવા છે મારી અને લોકો અત્યારે જોડાય છે ખાસ તો. એ બાજ છે આખું અને એ પણ એન્જોય કરે છે. મારો કોન્ટેક નંબર છે 9408793551, 94087 93551.